રાપર ખાતે પ્રતિમાસની 29મી તારીખે નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવે છે, ત્યારે આજે પણ 84મો નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 250 લોકોએ ની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં 100 લોકોને ઓપરેશનની આવશ્યકતા જણાતા તેમને વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવ્યા હતા. દાતાના સહયોગથી આ કેમ્પ યોજાયો હતો. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર ખાતે 84માં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ, દરિયાસ્થાન મંદિર તેમજ લોહાણા મહાજન તેમજ કેમ્પના યજમાન સ્વર્ગસ્થ વાવૈયા હરિભાઈ માનભાઈના સ્મરણાર્થે હસ્તે લીલાભાઈ હરિભાઈ વાવૈયાના સહયોગથી આ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 250થી વધુ લોકોએ નેત્ર નિદાન કરાવેલું હતું. 100 લોકોને મોતિયા તથા વેલના ઓપરેશન માટેની આવશ્યકતા જણાતા રાજકોટ લઈ જવામાં આવ્યા છે અને વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. પ્રથમ દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદુવાણી, યજમાન પરિવારના લીલાભાઈ હરિભાઈ વાવૈયા, ટ્રસ્ટી દિનેશભાઈ ચંદે, નિલેશભાઈ કારિયા, ભરતભાઈ રાધે, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને સેવાના પર્યાય એવા શૈલેષભાઈ ભીંડે સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રાજકોટથી ડૉક્ટર ધર્મેન્દ્ર કાજલે, પ્રવીણભાઈ ઝાપડિયા આ કેમ્પમાં સેવા આપી હતી. કેમ્પમાં પ્રભુલાલ રાધે, વિશનજીભાઈ આદવાણી, વેલજીભાઈ લુહાર, ધનસુખભાઈ લુહાર, દિનેશ રાજપૂત, દાનાભાઈ મહારાજ સહિતના લોકોએ ખાસ સેવા આપી હતી એમ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષભાઈ ભીંડીએ જણાવ્યું. તો હવે જોઈએ AAMTAK TV news સાથેની તેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
આજ રોજ રવિભાણ દરિયાસ્થાન મંદિરમાં શ્રી રાપર લોહાણા મહાજન અને રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરના સંયુક્ત ઉપક્રમે તેમજ દાતા પરિવાર લીલાભાઈ હરિભાઈ વાવૈયાના યજમાનપદ હેઠળ 84મો નેત્ર નિદાન કેમ્પ યોજાયો, જેમાં મોતિયા અને વેલના 100 દર્દીઓને રાજકોટ લઈ જવામાં આવશે અને એમના ઓપરેશન કરીને બાદ પરત રાપર લઈ આવવામાં આવશે. છેલ્લા લગભગ 8 વર્ષ થયા આ રૂપની આ સેવા ચાલુ કાર્યરત છે. આજ 84મો કેમ્પ યોજાયો.